પાલીતાણા એસટી ડેપોની પાલીતાણા તુલસીશ્યામ રૂટની લોકલ બસમાં ટિકિટ આપ્યા વગર જ પૈસા ઉઘરાવતો રીઢો કંડક્ટર ઝડપાયો. એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આ બાબતે તપાસ હાથ ધરી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરેલ છે. પાલીતાણા ડેપોની પાલીતાણા તુલસીશ્યામ રૂટની બસમાં ટિકિટ આપ્યા વગર જ પૈસા ઉઘરાવતો રીઢો કંડક્ટર ઝડપાયો. વિભાગીય કચેરી દ્વારા આ બાબતે કંડક્ટર સામે તપાસ અને પગલાં ભરાયા હતા. આ બાબતે વિગત જોઈએ તો ભાવનગર વિભાગના પાલીતાણા એસટી ડેપોની પાલીતાણા તુલસીશ્યામ રૂટ પરની બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા એક કંડક્ટરની ફરજ બાબતે અને પૈસા ઉઘરાવી ટિકિટ ન આપવાની અનેકો ફરિયાદ અમદાવાદ સેન્ટ્રલ ઓફિસમાં હતી. આથી Central Line Checking Squad Ahmedabad monitoring head Sanjaybhai Joshi તથા સેન્ટ્રલ ડીટીઓ હિમાંશુ જોશીના નેતૃત્વ અને સૂચના મુજબ સેન્ટ્રલ સ્કોડના નવનિયુક્ત અધિકારી ભદ્રેશભાઈ ગઢવી અને તેના સહાયક મહુવા ડેપો મેનેજર એસબી સંગાતને સાથે રાખી અને સેન્ટ્રલ સ્કોડના ભદ્રેશભાઈ ગઢવીએ ખાનગી વાહન અને સિવિલ ડ્રેસમાં આ પાલીતાણા ડેપોની પાલીતાણા તુલસીશ્યામ રૂટની બસમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને ચેકિંગ હાથ ધરતા આઠ મુસાફરો ટિકિટ વગર માલુમ પડ્યા હતા. તેઓને પૂછતા જાણવા મળ્યું કે ટિકિટના પૈસા તો આપેલ છે, પણ કંડક્ટર દ્વારા ટિકિટ આપવામાં આવી નથી. આથી આ કંડક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અને પગલાં એસટી વિભાગના ઉચ્ચ અધિકારી ભરશે તેવું જાણવા મળ્યું છે.